શરૂ થઈ ગયો છે, જે અંતર્ગત પોરબંદર લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયા dhoraji મત વિસ્તારના પ્રવાસે છે. તો પોરબંદર લોકસભાના ઉમેદવાર તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ચૂંટણીલક્ષી પ્રવાસે dhoraji પહોંચ્યા છે. આ પ્રવાસ દરમિયાન મનસુખ માંડવિયાએ dhoraji અને જેતપુર વિધાનસભાના જુદા જુદા બેઠક યોજી, જે અંતર્ગત ઉપલેટા ખાતે કેન્દ્રીય મંત્રી પ્રબુદ્ધ નાગરિકો સાથે વિચાર વિમર્શ કર્યો હતો. તો ત્યારબાદ dhorajiમાં પણ જુદી જુદી જગ્યાઓ પર આગેવાનો અને લોકો સાથે સંપર્ક કર્યો હતો. તો સાથે જ ઉપલેટામાં તમામ સમાજના આગેવાનો સાથે મનસુખ માંડવિયાએ મુલાકાત કરી હતી.
આજે ભારતીય જનતા પાર્ટીના પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારા પ્રવાસનો આ ત્રીજો રાઉન્ડ છે. જનતાની વચ્ચે મને જવાનો અવસર મળ્યો. જનતાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેનો વિશ્વાસ મેં જોયો અને મોદીજી પ્રત્યેની શ્રદ્ધા મેં જોઈ. એના આધારે હું એટલું સ્પષ્ટ અને ચોક્કસ કહીશ કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પોરબંદર અને ગુજરાતની જનતા મોદીજીને પુનઃ એકવાર દેશના વડાપ્રધાન બનાવવા માટે મતદાન કરશે. રાજ્યની છવ્વીસમાંથી છવ્વીસ અને કેન્દ્રની અંદર ત્રણસો સિત્તેર પ્લસ પ્લસ ભારતીય જનતા પાર્ટીને અને ચારસો પ્લસ એનડીએ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનશે, જેના આધારે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે મોદીજી મોદીજીનો જે સંકલ્પ છે એ સંકલ્પ.